તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના 2:45 અને 2:45 વાગ્યા છે અમારે તો બને છે રસોઈ અને અમે લોકો આવી ગયા કુંભઘડો મૂકીને પાછા હતા એવા ને એવા થઈ ગયા બધાય. અને અહીંયા બધા જો લાઈનથી ગોઠવાઈ ગયા છે.
લાઈનથી બધાને કામ આપી દીધું છે.
કોઈને કોઈ કામ નથી કરતા, બધાય મોબાઈલમાં એક.
અરે, હું ટાસ્ક કરવા જાઉં જો એડમિનમાં કાર્ડ સ્વાઇપ કરવા.
બધા લાઈનથી ગોઠવાઈ ગયા છે મોબાઈલમાં ને અહીંયા રસોઈ ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં બનાવ્યું તુરિયાનું શાક, તુરિયા ને ગલકાન બટેટા અને આ બેન બતાડે છે પાપડ. અને અહીંયા એક જણ પાપડ શેકે છે, અહીંયા એક રોટલી વણાય છે, વાતું થાય છે. અને હજુ અમારા નણંદ ને એ લોકો આવ્યા નથી, હમણાં આવશે.
પાત્રા નાખ્યા?
હે?
જાડા જાડા જ નહીં ખબર.
એ પાત્રા બહુ મસ્ત હતા હો.
પાત્રા નહીં ખા.
એમ કાચું તેદી મેં ખાધું તો બહુ
પાત્રા.
મસ્ત હતા એમ ટેસ્ટમાં. તે નહોતું ખાધા?
ખાધું એ રહી નહોતી.
હા કા?
અમે ઓમ ચાખ્યું તો તીખું હોય પણ ચટણી નાખવાની થાય.
ના, પણ બહુ મસ્ત પાત્રા હતા એમ. લોટ ઓછો હતો એટલે આમ ભાવે એવા હતા, લોટના લોંદો નતો.
બધું મસ્ત હતું.
હું તો ઘરે લઈ આવી હતી.
મેં તો આવીને ઓલું ચીલી ખાધું હતું બીજા દિવસે.
સોમવાર હતો ને?
ત્યાં એક કેન્ટીન છે, એમાં એ ખમણ ને પાત્રા બનાવે છે અને એ આખા પાલઘરની બધી દુકાન હોય ને એમાં એ ઓર્ડરથી લે બનાવીને આપવા જાય છે.
ના રે ના, એ બસ સોમવાર હતો, બીજે દી રાતે તેથી જમીને આવ્યા તો પછી બીજે દી સોમવાર તો સાંજે એકટાણું હોય ને.
તો એ તો ફ્રીજમાં રહી જાય ને.
તો પછી કાંઈ લીધા નહીં.
મેં તો અડધા ઓફિસે દીધા, અડધા મમતાને દીધા ને અડધા ઘરે વઘાર્યા.
નેક્સ્ટ ટાઈમ જશું ત્યારે હું લઈ આવીશ. કાં તો પપ્પાને.
હા, એ જાતા હોય ત્યારે કેવાય લેતા આવે.
એ જ કહું તો પપ્પાને કહીશ કે લેતા આવે.
ટેસ્ટ બહુ મસ્ત હતો, ખાટો મીઠો તીખો. માપે મામી, ફૂલશે નહીં.
ફૂલશે, ફૂલશે.
આ સામે એવી હો, ફૂલશે ફૂલશે.
ફાસ્ટ કર દે ગેસ એટલે.
એમ નહીં, તાવડી હતી, ગેસ મોટો હતો.
ના, મોટા ગેસ એમ કરે છે. આમ બાટલાનો ગેસ ધીમો આવે, ઓલો લાઈનનો ગેસ હોય ને તો હજી ફાસ્ટ આવે, આ એટલો ન આવે. પાછું જાવું જાવું બિચારું થઈ રહ્યું છે.
ધીમું કર નાખ.
હે? ના ના.
બાટલામાં પ્રેશર હોય.
તો મને તેમાં આમાં ઈ ધીમો લાગે.
બાટલામાં ચૂલો વાપરતી હોય ને લાઈન લાઈન કે ને એટલે લવિંગ મોટું લેવું પડે.
લવિંગ તો મોટું આવે એનું.
શેડ મારે બાટલામાં પ્રેશર ભર્યો હોય ને, ઓલામાં તો પાઇપ લાઈન.
પણ આ બિચારો જાવું જાવું થઈ રહ્યો છે હવે. અટાણ દગો નો દે થારું.
બેસો એટલે આને આવતા આવતા.
Guys, હવે બધા મહેમાન વયા ગયા છે ને હવે અમે ઘરના લોકો બચ્યા છીએ. દેરાણી જેઠાણી અમે છીએ ને અમારા નણંદ છે ને ભાણીઓ છે, ભામણ આવ્યા છે ઈ. આજ આપણી ઘર હો ભામણે ખાઈ લીધું, કેવા આપણે ભાગશાળી મમતા, હો ભામણે આવ્યા ભેગા કુમઘડો મૂકવા. અને આ છે ને એના ભાઈ એની બેન માટે કંઈક ગિફ્ટ લાવ્યા છે. હે, તો હવે એની બેનને આપે છે ગિફ્ટ. એમને થેલી જ આપો હોય.
તમારો હાથ ખોટો થઈ ગયો.
ઓય ઓય.
તમે તમ તારે કોયલા રાખો.
આર્યન.
હું હોય છે આર્યન?
હું હોય સર તો ગેસ કરાલ. બસ બસ. ગઈમાં શિલ્પાબેન?
નો ગઈ તો પાછા દઈ.
કાંઈ ફઈન દઈને પાછું લઈ લેવાનું હોય.
ના ના, બદલાઈ આવજો એમ.
આ તમારા માટે આવા લેવાતા, પણ આ સાઈઝ નાની છે તો એ કે કે તમારાથી હેલ્ધી હશે તો નહીં થાય કે. ઋતુ માટે મંગાવી છે. અહીંયા મને એવું બ્રેસલેટ મળ્યું નહીં તો એના માટે રાજકોટથી બ્રેસલેટ મંગાવ્યું છે.
હું લઈ આવો.
અરે એના માટે ઓલી સાંકળ મંગાવી છે.
મારો ખાલી જોવામાં મોટો છે.
ઈ તો ખૂંટા બાંધવા હાટુ મંગાવી.
એ ઓલી કિરણની છોકરી પહેરીને આવી હતી ને બહુ મસ્ત હતું બ્રેસલેટ હાથનું હાથનું. તો મેં અહીંયા મેં કાલે પૂછ્યું તો એ કે કે મારી પાસે એવું નથી, એને ફોટો બતાડ્યો ને તો.
ઝીણી ઝીણી ડિઝાઇન સરસ છે. આટલી બધી મોંઘી ગિફ્ટ ન લેવાની હોય.
મોંઘી હું હવે, એક પહેલી વાર મેં તો ગિફ્ટ દીધી આટલા વરમાં, બાકી તો તમને, હા, અમને તમારા ભાઈ દે તમે લઈ લઈએ, ના જ ન પાડી.
Teddy bear.
કોને? મારા ભાઈ મને ટેડી બિયર દે. ના, એને ઓલી છોકરીઓને ઓલું જોતું હતું, હું કે લબુબુ.
નો લેવાય હો. નો લેવાય મામી.
કા? અરે કાંઈ નથી, સોફ્ટ ટોયઝ છે અંદર.
ટોય છે પણ ઈ અમુક અમુક વસ્તુ કલર કયો આપ્યો છે?
એકને પીચ કલર છે ને એકને તો ઓલું સિક્રેટ વાળું આવ્યું છે.
મિસ્ત્રી નીકળ્યું, મિસ્ત્રી.
કલર કયો છે ઈ કયો?
ગ્રે અને પીચ.
એમાં ગ્રીન કલર આવે ને લાબુબુ મી નો લેવાય.
કેમ?
એમાં બહુ નેગેટિવિટી ઘરમાં આવે છે એની હારે. બહુ જેટલા લાવી ગયો બધા હળગાવી છે.
ઈ આપણા માઇન્ડ નું.
માઇન્ડ નહીં, હવે હાલો બે જણા કરી, પાંચ જણા કરી જ થાય, બરાબર? જેટલા લાવ્યા છે ને ગ્રીન કલર, જેટલાના ઘરમાં છે ને બધા હળગાવી છે.
કાલે મારી ફ્રેન્ડ
થાય છે શું એનાથી?
નેગેટિવિટી ઘરમાં આવવા માંડે બહુ.
પણ એ તો એમ નહીં, એ તો ઓલું જ છે, એક સોફ્ટ ટોયઝ જ છે.
લાબુબુ નું તમને કોઈ નિશ્ચિત નથી ખબર, મેં ગોતી લીધી છે.
તમને
આવ્યો છે.
હાલો બ્રાહ્મણ કથા કરો.
ઉપર ઉપર બતાવો, ઉપર બતાવો.
તો સરે લઈ લીધી, સરે લઈ લીધી ને તો મેમની ઓફિસમાં જમા કરાવી દીધી કે મેમ પાસે લઈ આવજો પેરેન્ટ્સ સાથે જઈને. તો એને ખબર પડી કે આ ભૂત છે.
માઇક બનાવ્યું આને મૂકવા
આ ભૂત છે.
આ ભૂત છે.
બ્રાહ્મણ કથા કરે છે ને.
એને હોય જ નહીં.
હોય. આને તો ઓલો કલર નીકળ્યો છે, એક સિક્રેટ વાળું નીકળ્યું છે.
અમુક હોય કે ડોલ ને લઈને ટ્રેન્ડ છે, ટ્રેન્ડ છે, એટલું ઘૂસી જાય એમાં કે વખત કરી નાખે તો ખા હા, એ આપણા.
અચ્છા, તો હવે તો હું લઈ લીધી, હવે બીજું હું.
કલર ઉપર હોય, આ નોર્મલ કલર છે ને એમાં કાંઈ નથી એનું. જે ગ્રીન કલર છે ને એ જ મેઇન છે એનું.
તું મારી પાસે લેતો આવજે ને એટલે ખબર.
કેમ?
ગ્રીન કલર નેગેટિવિટી છે.
તમને હું જ્યોતિષ છો તમે?
લે.
ઈ આપણા સોચવા ઉપર.
બ્રાહ્મણના મામા છે. ક્યાં ગઈ?
ના ના, હવે અમે જ લઈ છીએ.
શું છે તમારે બેયને?
એન ટાઈમે યાદ આવે મારે મૂકવાનું છે.
કહું કે તમે ત્યાં જઈને કે
હું કે દી આવીશ, વાયદો દે.
હું.
લે દે, મને બહુ કે, મને બહુ કે. ઓલી વખતે
ચલો, બાય બાય ઋતુ. પાછા ક્યારે આવશો? દિવાળીએ?
હવે તારો વારો.
હે?
પછી હું આવીશ.
દિવાળી આવવાનું હોય ને, દિવાળીએ રજા હોય તે.
હાલો, આવજો.
ટ્યુશન ચાલુ છે એમ?
ટ્યુશન અહીં હું કરાવી દઈશ.
હાલો આવજો.
તમ તાર હું કરાવી દઈશ.
Thank you, તમે દસમાનું છુટ્ટી પાડીને આવ્યા.
દેખાય છે?
એટલે તું ઠેલો તો લે, તું ક્યાં હાલતો હતો? ઠેલો એમ મૂકી નહીં ભાઈ હાલતા.
હાલો, હાલતા રહેજો.
ચલો, આવજો બધા.
બધા એમને ભરી દીધું તો કાઢી લીધું, અલગ પાડી.
એ છે, એ આવી જાય, અહીંયા છે ત્યાં આવી જાય, ત્યાં છે ત્યાં આવશે. તો ગાઈઝ, હવે અમારા મહેમાન બી જાય છે. નણંદ આવ્યા હતા તો એ સુરત જાય છે, અમારા ભાણિયાભાઈ જાય છે અને અમે બધા મૂકવા જઈએ છે.
વાગી ગયા છે. કેટલા વાગ્યા મમ્મી?
ઘડિયાળમાં વાગ્યા હોય એટલા.
ઘડિયાળમાં તો 6 વાગવામાં 15 મિનિટ છે. અને અહીંયા તમે ક્યાંથી આવો છો?
કિચનમાંથી.
કિચનમાં શું કરતા હતા એકલા એકલા?
બસ એ જ.
હું હું તમે રોજ વાસણ ઘસો?
રોજ હોય ઈ જ.
હવે જવા દ્યો ને. હાથ ધોવાય, ફિંગર બાઉલ દેવું પડે. અહીંયાથી તમે ઊભાય ન થતા ને તમે કયો વાસણ ધોયા રોજ.
આ તો ધોઈને જ આવો જોઈએ, જાજો ટોપલી.
આ હાથ ધોયા છે.
વાસણ ટોપલીમાં ધોવાના હોય.
તે જોયા વાસણ ધોતા પપ્પાને?
જોયા છે.
રોજ રોજ.
રોજ તો હું જ ધોઉં છું. આજ વળી નવી નવી હાથ ધોવા ગયા હતા ને એક થાળી પોતે ખાધી ને એની પડી હતી, ઈ ધોઈ અને કેવાય ગયું કે મેં વાસણ ધોયા.
કેટલા વાસણ જોઈએ? ટોપલી બતાવી તો કેટલા વાસણ છે?
હવે ઈ તો બપોરના ટોપલી પડ્યા હે.
હા.
હું
વાસણ.
તો હાલો બોલો, ટોપલીમાં કયા કયા વાસણ છે તમે ધોયા છે ને?
જો, એક ચા બનાવવાનું ધોયું, એક ગળણી ધોઈ, એક કપ ધોયો, એક ડીશ થાળી ધોઈ, એટલું ધોયું.
બસ?
બસ એટલું જ હતું અહીંયા.
આ કાથરોટ બાથરોટ તો એમાં પડ્યું છે, એ થોડીક ગણાય.
કાથરોટ એક ને એક થાળી પડી હતી એમાં.
હા, તો તમે શું કીધું? આખી ટોપલી તમે ધોઈ એમ કીધું ને?
ટોપલી ધોઈ એમ કીધું.
વાસણ તો બીજા જ ધોયા ને.
હા.
હવે આગળનો શું પ્લાન છે?
કાંઈ નહીં ગાઈઝ, વાગી ગયા છે સાંજના 6 અને 6 વાગે હજી તો હું મારું કટિંગ કરું છું અને દરવાજે કોક આવ્યું છે.